ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા બે દિવસના કમોસમી વરસાદને લઈને જિલ્લામાં તળાજા, મહુવા અને શિહોર પંથકમાં કલેક્ટરની ઉપસ્થિતિમાં નુકસાનને પગલે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી, જેમાં ધારાસભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કમોસમી વરસાદથી ખેડૂતોને પાકમાં થયેલા નુકસાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. અને બાદમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને સમગ્ર ઘટનાને લઈને વિગતો રજૂ કરી હતી. જો કે ભાવનગર સહિત અમરેલી, તાપી, ગીર સોમનાથ, વલસાડ વગેરે જેવા જિલ્લાઓમાં પણ મંત્રીઓ પહોંચીને નિરીક્ષણ કર્યું છે. લણવાના સમયે આવેલો કમોસમી વરસાદથી ખેડૂતોને માર આપી જાય છે. ચીંગ, ડુંગળી, કપાસ, તેલીબિયા વગેરે પાકમાં નુકસાનને લઈને નિરીક્ષણ કરાયું છે, તેનો રિપોર્ટ મુખ્યમંત્રીને આપવામાં આવશે.
નો જતો આગો ઘડીક આગો ન જતો, ઓલા હાથ હતા કરે.
એક વિગત આપીએ તો અમે લોકો માનનીય મંત્રી સાહેબ સાથે પહેલા સિહોર, પછી કાજાવદર ગામે, પછી મહુવા, પછી મહુવા તાલુકાનું ભાદ્રોડ ગામે.
રાજ્યમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ, જે જવલે જ આટલો બધો વરસાદ એ દિવાળી પછી જોવા મળ્યો છે. વર્ષો પછી આ પ્રકારે કમનસીબ કહી શકાય એવા સંજોગો ઊભા થયા છે. ત્યારે આજે ભાવનગર ખાતે વ્યવસ્થાના ભાગરૂપે મને મોકલવામાં સરકાર તરફથી આવ્યો છે. અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં છે. કૌશિકભાઈ વેકરિયા અમરેલી જિલ્લામાં છે. તાપી અને દક્ષિણ ગુજરાત, નવસારી અને વલસાડમાં પણ વરસાદ થયો છે. ત્યારે નરેશભાઈ પટેલ અને જયરામભાઈ એ ત્યાં છે. માનનીય મુખ્યમંત્રી શ્રી સ્વયં રિયલ ટાઈમ મોનિટરિંગ એ સ્ટેટમાંથી લઈ રહ્યા છે. મહુવામાં ખૂબ વરસાદ હોવાના કારણે એમની જમાડવાની પણ ચિંતા એ ભાજપના કાર્યકર્તાઓ કરી છે, એમની વચ્ચે પહોંચી ગયા છે. એમણે પણ સમગ્ર રાજ્યની અંદર કાર્યકર્તાઓને, પદાધિકારીઓને આ દુઃખની વેળાએ ખેડૂતની વાહરે જવા માટે થઈને, એમને મળવા માટે થઈને સૂચનાઓ આપી છે અને તમામ રાજ્યના કાર્યકર્તાઓ પણ એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સરકાર સાથે હાથ મિલાવીને એમને સધિયારો આપી રહ્યા છે. સમગ્ર રાજ્યની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે, હું એવું માનું છું કે જ્યારે કુદરત રૂઠતી હોય છે ત્યારે એ માનવી કે સરકારો નિસહાય બનતી હોય છે. એનો અર્થ એવો નથી કે સરકારે કાંઈ નથી કરવાનું. સરકાર ફરજના ભાગરૂપે એ બધું જ કરવા માટે તત્પર હોય છે, તત્પર છે, ભૂતકાળમાં પણ રહી છે, આજે પણ છે ને આવતીકાલે પણ રહેશે. અને મુખ્યમંત્રીશ્રીએ પણ અમને સૂચનાઓ આપી છે, ખૂબ સંવેદનાથી, ખૂબ લાગણીના ભાવથી સમગ્ર આ કમોસમી વરસાદને, ખેડૂતોને અલગ અલગ પાકમાં થયેલા નુકસાનને, ભવિષ્યમાં પણ અમે જોયું છે કે કદાચ એ કપાસ ઊભો હોય અને કપાસના ઝીંડવાની અંદર એ પણ બગડી જાય છે. એ શીંગના પથારા પડ્યા છે પણ ફેરવી શકે એવી સ્થિતિ નથી, એટલે એ પણ બગડી જાય છે. ડુંગળીના પાકને પણ નુકસાન છે, તેલબિયાના પાકને પણ નુકસાન છે. આ બધો પ્રિલિમિનરી સર્વે માટે તો માનનીય મુખ્યમંત્રીએ બે દિવસ પહેલાં જ પ્રાથમિક અહેવાલો મગાવ્યા છે. આવતીકાલે આ અમે જે તાગ લીધો છે અને જે તંત્ર દ્વારા મળ્યો છે એ તમામ માહિતીઓ એ કાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આપવાના છીએ, મારી પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈને પણ આપવાના છીએ. કુલ મળીને આ સ્થિતિમાંથી ખેડૂત કેવી રીતે બહાર નીકળે, એને કેવી રીતે સધિયારો આપી શકાય, એને કેમ બેઠો કરી શકાય, આ ભાવ એ હંમેશા સરકારનો રહ્યો છે. કોઈ અસરગ્રસ્ત વ્યક્તિ એ ન રહી જાય, એમને બેઠો કરવામાં, સધિયારો આપવાના આવા વખતે માનસિક રીતે ખૂબ જરૂર હોય છે. આજે અમે ખેડૂતોને મળ્યા છે, અમે જોયું છે માનસિક સધિયારો એ કુદરત એમને વધારે શક્તિ આપતો હોય છે. એટલે આપણે સૌ સાથે મળીને આ દુઃખની ઘડીમાં ખેડૂતોને વાહરે જઈને સધિયારો આપીને ફરી વખત બેઠો થાય એવા પ્રયાસો અમે કર્યા છે. સમગ્ર અહેવાલ એ મુખ્યમંત્રીશ્રીને અમે આપીશું. અમે સૌ આજે અલગ અલગ જિલ્લાઓમાં ગયા છીએ, માનનીય મુખ્યમંત્રીશ્રીને કાલે મળીને અમારું જે તારણ છે અને અમારું જે ક્યાસ છે એ પણ આપીશું, તંત્ર દ્વારા પણ મેળવીશું. પણ સમય છે, આપણે સૌ સાથે મળીને સકારાત્મક રીતે ગામના ખેડૂત, ગામનો ખેત મજદૂર, ગામમાં બેઠેલો માણસ એ આપણો ભાઈ છે, આપણી બેન છે, એમને સાથે મળીને માનસિક રીતે સધિયારો આપીને સ્વસ્થતા રહે એની પહેલી પ્રાયોરિટી આપણે સૌ સાથે મળીને સકારાત્મક વાતાવરણ, પોઝિટિવ વાતાવરણ બનાવીને, કારણ કે નકારાત્મકતા અને નેગેટિવ વાતાવરણથી ક્યારેય એ માણસ બેઠો નહીં થાય. એટલે મારી વિનંતી છે, સાથે મળીને બધું બાજુ પર મૂકીને સકારાત્મક વાતાવરણમાં એમને લઈ જઈ અને સધિયારો આપીને બહાર કાઢવાના પ્રયાસ.